આ તરફ વાત કરીએ આપણે હવે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લામાં વાતાવરણમાં પલટા આવ્યા બાદ વરસાદનું આગમન થયું છે. જ્યાં જણાવી દઈએ કે આજની આગાહી પ્રમાણે આજે તડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ હતી. સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપર અને વઢવાણ સહિતના શહેરી વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ શહેરી વિસ્તારમાં વાદળ વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને ખેડૂતોમાં પણ સારા વરસાદના પગલે આનંદની લાગણી ફેલાઈ છે. સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ત્યારે જેને લઈને આજે સવારથી જ અસહ્ય બફારા બાદ રાજકોટમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે બપોરને બાર વાગ્યેથી લઈને એના પછી રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સાથે જ એક ધારે પડેલા વરસાદથી રાજકોટના રાજમાર્ગો ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા અને સાથે જ વરસાદી પાણીને લઈને ઘણા રાહદારીઓના વાહનો પણ બંધ પડી જતા હોવાનું જોવા મળી રહ્યું છે. રાહદારીઓને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. સાથે જ ધોધમાર વરસાદના પડતા નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં જેવા કે લાલુડી વોકડી, રામનાથપરા, જંગલેશ્વર, ભગવતીપરા સહિતના રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા વળ્યા હતા અને પ્રી મોન્સૂનની જે મોટી મોટી વાતો કરતી રાજકોટ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. અને કારણ કે આજે બપોરના સમયે પડેલા દોઢથી બે ઇંચ જેટલા વરસાદમાં જ રાજકોટના પોપટપરા નાડું, એસ્ટ્રોન ચોકનું નાડું પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેથી રાહદારીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર વરસાદી પાણી ભરાતા રાજકોટ શહેર કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂત લોકોની વહારે આવ્યા હતા અને વરસાદી પાણી ભરાતા જે ખાડાઓ છે તથા રેલિંગો ઉપર કોઈ રાહદારી સાથે અકસ્માત ન સર્જાય તે માટે લોકોને સાવચેત કર્યા અને વાહનો પસાર કરવામાં મદદ કરી હતી.
હવામાન વિભાગ દ્વારા જે રીતે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજકોટમાં સવારથી જ વરસાદ વાદળછાયું વાતાવરણ છે તે બંધાયું હતું અને ત્યારબાદ બપોરના બાર વાગ્યા બાદ વરસાદની જે મેઘરાજાની જે એન્ટ્રી કરી, ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ હતી. ત્યારે સમગ્ર અત્યારે રાજકોટ છે તે પાણી વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારના આ રાજકોટનો જે રેલનગર વિસ્તાર છે, ત્યાં અત્યારે પોપટપરાનું નાલું આવેલું છે, ત્યાં અત્યારે તે નાલું આખું સમગ્ર નાલું છે તે જે વરસાદી પાણી છે તેમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને આ વરસાદી પાણીને લઈને અત્યારે ક્યાંક રહેવાસીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ હું પાછળના તમને દ્રશ્ય દેખાડવા માંગીશ કે જે અત્યારે જે રેલનગરનું નાલું પાણી વરસાદી પાણીમાં ગરકાવ થતા અત્યારે સ્થાનિક પોલીસ છે પ્રનગર તે પણ અત્યારે ઘટના આજે રેલનગરના નાલે આવી ગઈ છે અને કોઈ આ લોકોને નાલું પસાર ન કરવા તેવી અત્યારે હાલ વિનંતી કરી રહ્યા છે. સાથે મહત્વની બાબત કહીએ તો અત્યાર સુધીમાં જે રાજકોટમાં કહેવાય કે બે ઇંચથી વધારે વરસાદ છે તે નોંધાઈ ચૂક્યો છે અને આ વરસાદ વરસાદ ભારે વરસાદને કારણે અત્યારે ક્યાંક તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહી છે. નીચાણવાળા જે વિસ્તારો છે, રાજકોટના લલુડી હોકરી વિસ્તાર હોય, રામનાથપરા વિસ્તાર હોય, રેલનગર વિસ્તાર હોય અને જે ભગવતીપરા સહિતનો વિસ્તાર છે, નદી કાંઠાના વિસ્તાર હોય, ત્યાં પણ અત્યારે ભારે વરસાદને કારણે વરસાદી પાણી છે તે લોકોના ઘરમાં ઘૂસી ચૂક્યા છે. અને હાલ અત્યારે તંત્ર દ્વારા પણ અત્યારે લોકોને અપીલ કરવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારમાં જે કોઈ લોકો રહેતા હોય તે પોતે સલામત સ્થળે ખસી જાય, કારણ કે જે રીતે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે. ત્યારે હવે જે વિસ્તારની વાત કરીએ તો જે તે નીચાણવાળા વિસ્તારો છે તે લોકો સલામત સ્થળે જવા માટે અત્યારે રવાના થઈ થઈ ચૂક્યા છે અને વરસાદ અત્યારે છે તે ધીમી ધારે અત્યારે હજી હાલ ચાલુ શરૂ જ છે, ત્યારે કેટલાક જે વિસ્તારો છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. કેમેરામેન હાર્દિક મોરણીયા સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.
શાસકો જવાબ આપે. તમે જે સ્માર્ટ સિટીના બંગાઓ ફૂકો છો, આ દ્રશ્યો જુઓ, રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ કે જે મુખ્ય માર્ગ કહેવાય, ત્યાં વાહનો પાણીની અંદર ફસાયા છે. વાહન ચાલકો નીકળી નથી શકતા. ચારે બાજુ નદીઓ અને ઓકળા જેવી સ્થિતિ છે. રાત્રે ત્રણ વાગે પીજીવીસીએલની ઓફિસે અધિકારીઓનો ઉધડો લેનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અહીંયા જનનાયક બનો. તમે કરોડો રૂપિયા મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરી પાછળ બગાડો છો, તો આ પાણીનો નિકાલ માટેની વ્યવસ્થા કેમ નથી કરી? વાહન ચાલકોના વાહનો બગડી જાય છે. આવા અનેક વાહનોનો તમે તમામ ટોટલ ખર્ચ ગણો તો ઈંધણ અને વાહનના એન્જિનના બગાડ પાછળ વાહન ચાલકોને કરોડો રૂપિયાનું દર ચોમાસે નુકસાન થાય છે. આની ભરપાઈ કોણ કરશે? તમને જનતા પૂરો ટેક્સ આપે છે, તો આનો નિકાલ કેમ શા માટે નહીં?